Mira Wholemartના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. સાંધા સાડીની અંદર ચાલુ કલેક્શન તો તમને માર્કેટમાં ખૂબ જોવા મળે છે, ભારે કલેક્શન જોવા મળે છે. હેવી સાડીની અંદર સસ્તી રેન્જ પણ તમને અમારી શોપ પર જોવા મળશે. કલેક્શન આપણી શોપ પર જોવા મળશે અને હેવી રેન્જમાં અને એ પણ બિલકુલ સેલના ભાવમાં જ જોવા મળશે. આ ટાઈપની સાડી પણ આપણી શોપ પર મળશે. પાંચસો રૂપિયાની રેન્જમાં આ સાડી તમને જોવા મળશે. Full and fresh pouch packing complete sari. આ ટાઈપની સાડીમાં પણ ઘણું કલેક્શન મળશે. આ વિચિત્રાની સાડી કે જે માર્કેટમાં ફૂલ એન્ડ ફાસ્ટ ચાલે છે, વિથ બ્લાઉઝ, પાલવ બધું વ્યવસ્થિત. આ સાડી પણ આપણી શોપ પર તમને ફક્ત પાંચસો રૂપિયામાં જ મળશે, જે માર્કેટમાં બારસોથી પંદરસોની રેન્જમાં સેલ થાય છે. બ્લાઉઝ પણ વ્યવસ્થિત અને પરફેક્ટ આવશે. વિચિત્રાની અંદર ઓરિજિનલ મર્જન્ટા કલરની સાડી છે, બહુ ફાઇન છે. બ્લાઉઝ, પાલવ બધું વ્યવસ્થિત આવશે. પાઉચ પેકિંગ સાડી. આ સાડી પણ તમને પાંચસો રૂપિયામાં જ મળશે. એમાં ઘણા બધા કલર પેટર્ન તમને મળી જશે. આ ટાઈપની આ કોઈ પણ સાડી લેશો તમને પાંચસો રૂપિયામાં જ મળશે. ટાઈપની પાઉચ પેકિંગ સાડીમાં પણ મસ્ત કલેક્શન મળશે અને એ પણ તદ્દન વ્યાજબી ભાવમાં જ મળશે. દરેક કસ્ટમરને કોઈ પણ સાડીની પ્રાઇસ કે માહિતી જોતી હોય તો કોમેન્ટ કરી શકો છો. કોમેન્ટમાં પણ તમને રિપ્લાય આપવામાં આવશે. કોટન બ્રાસોની સાડી છે, ઓરિજિનલ ફૂલ એન્ડ ફ્રેશ. આ પચીસો રૂપિયાનું પીસ માર્કેટની અંદર મળે છે. આપણી શોપ પર આ પીસ તમને ખાલી ચારસો રૂપિયાના સેલમાં આ પીસ મળશે. પ્યોર કોટન બ્રાસો સેટ છે. બ્રાસોની સાડીમાં જોરદાર કલેક્શન છે. હોલસેલ કસ્ટમર કે રિટેલ કસ્ટમર કોઈને કોઈ પણ ડિટેલ જોતી હોય તો એમાં આમાં કલર ઓપ્શન એ મળી જશે તમને. પછી એ સિવાયની આ બધી બાંધણી અત્યારે માર્કેટમાં ફૂલ એન્ડ ફાસ્ટ ચાલે છે. આ બાંધણીની અંદર જોરદાર કલેક્શન મળી જાય. આંબા ડાળ, ગાળા બોર્ડર, બધામાં સરસ સરસ કલેક્શન મળી જાય છે. પટોળામાં એમાં પણ સારું કલેક્શન મળે છે. આ ટાઈપ પટોળામાં પણ બહુ મસ્ત કલેક્શન મળી જાય છે. આમાં જે નવી નવી માર્કેટમાં વેરાયટી આવે છે એ બધી વેરાયટી આપણી પાસે મળી જશે.